નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોડેલી વણિક સમાજ વડોદરાના સ્નેહ મિલનમાં તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. બોડેલી વણિક સમાજ વડોદરાના સ્નેહ મિલનમાં તેજસ્વી તારલાઓ ઇનામ વિતરણ તથા એનઆરઆઈ મહાનુભાવી વિશેષ સન્માનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યુએસના ડોક્ટર કિરણ પરીખના અધ્યક્ષપદે યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન પદે વૈષ્ણવોના સરકાર પૂજ્ય ગોસ્વામી 108 ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, અતિથિ વિશેષ પદે મેનિકાબેન પરીખ, સુનિલ શાહ, સંગીતાબેન દેસાઈ, પિનલભાઈ પરીખ, રૂપેશકુમાર પરીખ જેવા મહાનુભાવો ઉપસ્થિતિમાં કૈલાશ પાર્ટી પ્લોટ, આજવા રોડ, વડોદરા ખાતે બોડેલી વણિક સમાજ વડોદરાનું સ્નેહ મિલન દીપાવલી પર્વની જેમ ઉજવાયું હતું. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજે જણાવ્યું હતું કે જગ્યા હશે, સ્થળ હશે તો આપણા બાળકો સંસ્કાર, સંસ્કૃતિ સાથે જોડાયેલા રહેશે. સ્થળ જ નહીં હોય તો પરિવારથી દૂર થશે. ધાર્મિક, સામાજિક કામ સંગઠન વગર શક્ય નથી. આ પ્રસંગે બાળકોથી લઈને બોડેલીના તમામ આગેવાનો, હોદ્દેદારો અને સમગ્ર ટીમને આશીર્વાદ આપ્યા હતા. સમાજ મુખ સેવક પ્રમુખ સુમનભાઈ શાહે સમાજના વિકાસનો ચિંતા રજૂ કરી વડોદરામાં હવે આપણે સૌએ વિના સહકાર નહીં ઉદ્ધાર એમ સૌ ભેગા મળીને સૌના સાથે સમાજનો વિકાસ એમ સૌને વડોદરામાં બોડેલી વણિક સમાજનું ભવન બને તે માટે સૌએ આગળ આવવા માટે આહવાન આપ્યું હતું. સભાના અધ્યક્ષ ડોક્ટર કિરણ પરીખે જણાવ્યું હતું કે વડોદરામાં કઈ નવીન રચનાત્મક કાર્ય કરીશું તેમ આપ બધાને સહયોગ આપવા અનુરોધ. તેજસ્વી તારલાઓ ઇનામ વિતરણ ભરત દેસાઈ, ભારત પેરેન્ટવાલા સૌજન્ય શાળા કક્ષાએથી કોલેજ કક્ષા સુધીના બાળકોને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બોડેલી વણિક સમાજ દ્વારા પૂજ્યશ્રીને માલ્યાર્પણ અને ડાયાસ પર બિરાજમાન તમામ મહાનુભાવોને સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ સમાજનો બહેનો દ્વારા મંગલાચરણ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન રાજેન્દ્ર પરીખ અને એમની સમગ્ર ટીમના સહયોગ દ્વારા પાર પાડવામાં આવ્યું હતું. આભાર વિધિ નંદુભાઈ પરીખે કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.